એટલે માં કેટલી કૃપાળુ છે, કેટલી. ઠાકોરજીને તો રોજ તમારે દીવા કરવા પડે, થાળ ધરવા પડે ત્રણ ત્રણ વખત. અને માને તમે નોરતામાં આઠમને એક જ દિવસ યાદ કરો અને એક ચપટી લાપસી જુવારો અને સાહેબ આખા વરસ તમારા કુળનું રક્ષણ કરે. આનાથી મોટી માં દુનિયામાં બીજી કઈ હોય? માં કાંઈ ન માગે, માં કશું ન માગે. હા, માં ઈ માં.
બધાને સાથી ઠોકી કહું છું કે રૂપિયાનો પાવર નો રાખતા, અરે ભાઈબંધનો પાવર નો રાખતા. પાવર રાખો ને તો મઠની માલિપા કદાચ આમ જો એની માથે બાવા વળી ગયા ને ધૂળના ધડીમલો હિતેર પેઢીની એ વડવાની દેવ બાપુ બેઠી હોય ને એની માથે ભરોસો રાખજો. એકે સપનની ગોળી નો ભોગે ઈ પેલા બાપની દેવી પોગી જાય, એનો ભરોસો રાખ. મારી કદાચ વિધાતાએ મારા લેખમાં લખ્યું હોય, નસીબમાં કે ન લખ્યું હોય, પણ મને ભરોસો છે કે મેં જેથી મારી ચામુંડા હાથમાં કલમ લે ને તેથી વિધાતાના લેખમાં મેઘ.